નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? તો ચાલો આજે આપણે થિયરી શરૂ કરીએ છીએ. અહીંયા હું તમને ચેપ્ટર નંબર આઠ એટલે કે માનવ સ્વાસ્થ્ય, એની અંદર હું એક નાનકડો અમથો ટોપિક જે આપણી ચોપડીમાં one line, two line, three લાઇનમાં લખેલો છે, એટલે કે બેથી ત્રણ લાઇનમાં રોગોની માહિતી આપી છે, એને થોડુંક ડિટેલિંગ કરીને તમને થોડી એક્સ્ટ્રા માહિતી આપી રહ્યો છું, કારણ કે ભવિષ્યમાં તમે ડૉક્ટર બનવાના છો તો ક્યાંક ને ક્યાંક તમને ફાયદો થશે. ક્લિયર? તો આપણે એક બેઝિક માહિતી જોઈએ છે કે અત્યાર સુધીમાં આપણે ઘણા બધા બેક્ટેરિયા ભણી ગયા, ઘણા બધા વાયરસ ભણી ગયા, ઘણા બધા પ્રજીવ ભણી ગયા, ઘણા બધા કૃમિ ભણી ગયા. અગિયારમા ધોરણની અંદર જો તમે જુઓ તો ચેપ્ટર નંબર પહેલું, બીજું, ત્રીજું અને ખાસ કરીને ચોથું એટલે પ્રાણી સૃષ્ટિ અને વનસ્પતિ સૃષ્ટિ, અને એવી જ રીતે ચેપ્ટર નંબર બેની અંદર પ્રજીવ અને મોનેરા, એને ભણી ગયા ને આપણે. તો એમના દ્વારા શું મનુષ્યને કોઈ રોગ થાય છે અને જો રોગ થાય છે તો કયા કયા પ્રકારના રોગ છે એના વિશેની માહિતી મારે તમને કેવી છે. તો હું શરૂ કરી રહ્યો છું. Let's go for કે કેટલાક સામાન્ય રોગોનો પરિચય મારે તમને આપવો છે. જોઈએ, રોગ એટલે શું કહેવાય? તો આપણે રોગ કોને કહીએ છીએ? તો શરીરના કેટલાક ભાગોની એવી સ્થિતિ કે જેમાં તેઓ કાર્યોમાં શું પહોંચાડે? ખલેલ પહોંચાડે, અથવા તો એમને શું કરે છે? અવ્યવસ્થિત કરે, એને આપણે શું કહીએ? રોગ. હું એકદમ હષ્ટપુષ્ટ અને એકદમ મજાનું વ્યવસ્થિત સ્વસ્થ હોય તો હું તમને સારી રીતે ભણાવી શકું, હા કે ના? પરંતુ મને જ શરદી ઉધરસ હોય, મને તાવ આવતો હોય, મારું શરીર કામ ન કરતું હોય, મેન્ટલી થાક લાગેલો હોય, તો હું તમને અહીંયા સારી રીતે ભણાવી શકવાનો નથી. અને એટલા માટે લખે છે કે કે શરીરના કેટલાક ભાગોની એવી સ્થિતિ કે તેઓના કાર્યોમાં શું પડે? ખલેલ પહોંચાડે અથવા તો એને શું કરે? અવ્યવસ્થિત કરે છે, જેના કારણે આપણે અહીંયા એને શું કહીએ છીએ? રોગ કહીએ છીએ. રોગોને મુખ્યત્વે ત્રણ વિભાગોમાં વિભાજિત કરેલા છે. પહેલું કીધું ચેપી રોગ, બિનચેપી રોગ અને જનીનિક રોગ. અહીંયા આપણે કોની વાત? જનીનિક રોગની વાત ચેપ્ટર નંબર પાંચની અંદર કરી ગયા આપણે, રાઈટ? અહીંયા આપણે ખાસ કરીને કોની વાત જોવા જઈએ છીએ? તો કે આપણે ચેપી રોગની વાત કરવાની છે. કોની વાત કરવાની છે બાળકો? ચેપી રોગની. બિનચેપી રોગને પણ એક બે લક્ષણોના સ્વરૂપમાં અને એની અંદર ખાસ કરીને કેન્સરને આપણે અલગથી ભણવાના છીએ આ જ ચેપ્ટરમાં, જે બિનચેપી રોગમાં આવશે, રાઈટ? હવે આપણે મૂળભૂત રીતે કોની વાત કરવી છે? ચેપી રોગની. જો આગળ, ચેપી રોગ એટલે શું? તો કે એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં ફેલાય અને આ રોગ વિવિધ પ્રકારના રોગકારકો દ્વારા, કોના દ્વારા બાળકો? તો કે આ રોગકારકો દ્વારા ફેલાય છે. અને જે રોગકારકો છે એને રોબર્ટ કોચ દ્વારા એક શબ્દ આપવામાં આવ્યો હતો, જેને આપણે બોલીએ છીએ પેથોજન્સ. શું કહેવાય છે બાળકો? પેથોજન્સ કહેવાય છે. યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ છે. આ રોગકારકો એટલે કે પેથોજન્સ તંદુરસ્ત શરીર વ્યક્તિમાં જોવા મળે, જ્યારે વ્યક્તિ તંદુરસ્ત છે, રોગકારકો શરીરમાં દાખલ થાય, શરીરની અંદર આવશે, શરીરના વ્યવસ્થાનો ભાગ બનશે અને શરીરની જે રાસાયણિક પ્રક્રિયા અથવા ચયાપચય પ્રક્રિયા છે એની અંદર ક્યાંક ને ક્યાંક એ પથ અટવાશે અથવા તો જે નોર્મલ જે જૈવ રાસાયણિક પ્રક્રિયા શરીરમાં થતી હોય એ નહીં થવા દે, એના કારણે શરીરમાં અવ્યવસ્થા પેદા થશે, જેને આપણે સાદી ભાષામાં કહીએ રોગ. એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં ફેલાય એટલા માટે એને કીધું ચેપી રોગ. કોના દ્વારા થાય? તો કે સૂક્ષ્મજીવો દ્વારા થાય. આ સૂક્ષ્મજીવોને જો હું શરીરથી અલગ કરી દેવામાં આવે તો તે પોષક માધ્યમની અંદર પણ શું કરી શકે છે? જીવી શકે છે. બેક્ટેરિયા પેટ્રી પ્લેટમાં જીવી શકે, ફૂગ પેટ્રી પ્લેટમાં જીવી શકે. આપણે એને ગ્રો કરીએ છીએ, બાયોટેકનોલોજીમાં આપણે એને ભણવામાં આવશે. આપણે હવે એના ડીએનએને મોડિફાઈડ પણ કરીએ છીએ, હા કે ના? ક્લિયર? અને તેનું ત્યાં બહુગુણન પણ થાય છે. જ્યારે આ સૂક્ષ્મજીવોને બીજા તંદુરસ્ત વ્યક્તિમાં એટલે કે યજમાનમાં દાખલ કરવામાં આવે તો એ પણ રોગિષ્ટ બને અને એટલા માટે જ આપણે એને કીધું શું? ચેપી. કેમ કે એક વ્યક્તિના શરીરમાંથી એ બીજા વ્યક્તિના શરીરમાં જાય અને એની એવી જ સ્થિતિ કરે કે જેવી પ્રથમ વ્યક્તિની હોય. રોગના સિમ્ટમ્સ આપણને દેખાય છે, રાઈટ? એટલે કે એના લક્ષણો દેખાય. જ્યારે યજમાનની ફરીથી અલગ તારવવામાં આવે તો તે પોતાનું કદ, આકાર અને ચેપ લગાડવાનો, રોગ કરવાના ગુણને જાળવી રાખે, એને આપણે પેથોજન્સ કહેવાય. પેથોજન્સ કોને કીધા? તો એવા સૂક્ષ્મજીવો કે જે મનુષ્યની વ્યવસ્થા નો ભાગ બની જાય, રાઈટ? યજમાનના શરીરમાં દાખલ થાય અને એની શરીરની અંદર નુકસાન કરે અથવા તો અવ્યવસ્થા પ્રેરે, એને આપણે રોગ કહીએ. રોગ ચેપી રોગ એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં જાય, ઉદાહરણ તરીકે બેક્ટેરિયા દ્વારા, પ્રજીવ દ્વારા અથવા તો અન્ય સૂક્ષ્મજીવો દ્વારા. ઠીક છે, આગળ વધીએ. મનુષ્યમાં રોગ સર્જવા માટે જવાબદાર કોણ? તો કે નંબર એક બેક્ટેરિયા, વાયરસ, ફૂગ, પ્રજીવ અને કૃમિ જવાબદાર છે, જેને આપણે પેથોજન્સ અથવા તો રોગકારકો કહેવાય છે. આ બધા જ કેવા છે? પરોપજીવી રોગકારકો છે, રાઈટ? રોગકારકો આપણા શરીરમાં પ્રવેશી આપણા શરીરમાં મલ્ટિપ્લિકેશન થાય એટલે એ ડબલ થાય, પોષક દ્રવ્યો મળી રહેશે આપણા શરીરમાંથી, ચોક્કસ નિશ્ચિત વાતાવરણ મળી રહેશે, જેના કારણે એ બહુગુણન કરી શકે અને એની આવશ્યક ક્રિયામાં, આપણી આવશ્યક ક્રિયામાં ખલેલ પહોંચાડે, જેથી બાહ્યાકાર અને કાર્યાત્મક ક્ષતિ સર્જાય અને યજમાનના અંતઃ પર્યાવરણમાં એ અનુકૂલિત થાય, એટલા માટે તો એ બહુગુણન કરી શકે. ઉદાહરણ તરીકે આંત્રમાર્ગના રોગકારકો ભવિષ્યમાં આપણે ભણીશું. મેં કોઈ વાસી ખોરાક ખાધો, કોઈ બેક્ટેરિયાજન્ય ખોરાક ખાધો, શરીરમાં દાખલ થયો, આંત્રમાર્ગમાં ચેપ લાગ્યો અને એ આંત્રમાર્ગમાં ચેપ લાગવાને કારણે એ ત્યાં રહેશે, આરામ કરશે, પોષક દ્રવ્યોને ખાશે, બહુગુણિત થશે, પણ એના ગુણન થવાના કારણે આયા બધા ફંક્શન ડિસ્ટર્બ થઈ જાય, એનું હું એને જ તો રોગ કહેવાય. ક્લિયર થયું? આપણે આગળ ભણીશું એટલે તમને ખ્યાલ આવશે. રોગકારકોને છ પ્રકારમાં તારવેલા છે. પહેલા રોગકારકોને આપણે વાયરલ ડિસીઝ કહીએ. વાયરલ એટલે વાયરસના કારણે થતો ચેપ, રાઈટ? એવા ચેપ કે જે રોગો જે વાયરસના કારણે થાય, chicken pox, influenza, measles, polio, small pox, સામાન્ય શરદી, મમ્સ, રેબીસ. આની સાથે હું બીજા બે નામ એડ કરી દઉં, એડ્સ. અને બીજું, રાઈટ, જેણે બધાની જ આખા દુનિયામાં પથારી ફેરવી નાખી હતી એ કોરોના. અને કોરોનાનો એક વેરિયન્ટ એ પણ પથારી ફેરવા ફેરવે છે અથવા તો ફેરવી રહ્યો છે અથવા તો વારંવાર ઉથલો મારીને ફેરવશે, ઓમિક્રોન. ખબર છે ને તમને? ઓકે, તો એ કોરોનાનો જ કાકા મામા બાપા ફઈ ફુવાનો ભાઈ છે, એટલે અહીંયા કોરોના લખીએ કે એ પણ એક વાયરસથી થતો ડિસીઝ છે. ક્લિયર? આગળ વધીએ. Bacterial disease diphtheria, tetanus, typhoid fever, tuberculosis, tuberculosis એટલે ટીબી અને કોલેરા આમને કહેવામાં આવે છે. પ્રજીવ દ્વારા થતા રોગો અમીબીય રોગો, મેલેરિયા, સ્લીપિંગ સિકનેસ અને કાલા આઝાર, એને પણ આપણે ભણવાના છે. ફૂગ દ્વારા થતા રોગો રિંગવર્મ અને ચામડીના રોગો અને કૃમિ દ્વારા ફેલાતા રોગો પટ્ટી કૃમિ, ફાઇબર અરે ફિલારિયસિસ, ફાઇબરેસિસ નથી, ફિલારિએસિસ હું ભણાવીશ તમને, જેને આપણે સાદી ભાષામાં હાથીપગો કહીએ છીએ, એસ્કેરિયાસિસ, કરમિયા અને ગુનિયા. રાઈટ? ચાલો સૌથી પહેલી શરૂઆત કરીએ છીએ આપણે વાયરસજન્ય રોગોથી. જો છે ને શરદી ઉધરસ, આવો હાલત જ તમારી હોય, હા કે ના? ઋતુ બદલાય, વાતાવરણ બદલાય, એક ગામથી બીજે ગામ જઈએ એટલે સીધી આપણને કાં તો એલર્જીને કારણે કાં તો ઋતુ બદલાવાને કારણે સીધા શરદી ઉધરસ ચાલુ થઈ જાય. મોટાભાગની આજે શરદી ઉધરસ થાય છે એ થવાનું મૂળભૂત કારણ, એટલે કે ફ્લૂ થવાનું મૂળભૂત કારણ એ વાયરસનો ચેપ છે. રાઈટ? કોના કારણે થાય? તો રીનો અથવા તો મિક્ઝો વાયરસને કારણે થતું શરદી છે અથવા તો એ વાયરસના જૂથથી થતી શરદીનું કારણ છે. ખાંસી, છીંક દ્વારા ઉદ્ભવતા ડ્રોપલેટ્સ, ડ્રોપ છે હો બેટા, શું છે? ડ્રોપલેટ દ્વારા વહન થાય. નાક અને ઉપરનો જે શ્વસન માર્ગનો ભાગ છે, રાઈટ, આપણું જે નાક છે ને એ નાકનો આ જે ભાગ છે એમાં શ્લેષ્મનું વધુ પ્રમાણ, શ્લેષ્મનું વધુ પ્રમાણ, બંને નાસિકાના ભાગમાં શ્લેષ્મનું ભરાઈ જવું, સાદી ભાષામાં શરદી. નાક અને ઉપરના શ્વસન માર્ગની અંદર વાયરસનો ચેપ લાગે અને ફેફસામાં ચેપ લાગતો નથી. શરદીમાં સામાન્ય રીતે ફેફસામાં ચેપ ના લાગે, નાસિકા કોટરનો ભાગ અને શ્વાસ નળીમાં હોય છે. નાસિકા કોટરમાં ચેપ લાગે અને શ્લેષ્મનું પ્રમાણ વધે. કંઠનળી અને શ્વાસ વાહિનીમાં પણ શ્લેષ્મ આવતું થઈ જાય, એના કારણે કફ, ગળફા, છીંક અને તાવ આવે. સામાન્ય રીતે આ જે શરદી છે એ ત્રણથી સાત દિવસ સુધી રહે. આની કોઈ રસી ઉપલબ્ધ નથી. કેમ નથી? કેમ કે આ વાયરસ જે છે એની અંદર જનીન દ્રવ્ય સ્વરૂપ આરએનએ અને આરએનએ પોતાનામાં ઝડપી બદલાવ લાવતું હોય, એના કારણે જ આપણે એમ કહીએ છીએ કે આરએનએમાં વિકૃતિનું પરિણામ ડીએનએ કરતાં કેવું હોય છે? વધારે હોય છે. ડીએનએ જે છે એ પ્રમાણમાં કેવું છે? સ્થિર છે. બીજો એક શબ્દ ચેપ્ટર નંબર છમાં ભણ્યા છો, આરએનએમાં કયું ગ્રુપ? ઓએચ, રાઈટ? અને એના કારણે કેવું છે? એ સક્રિય છે, એટલે જલ્દીથી એના વેરિયન્ટ બદલતા હોય છે. પછી કોરોના હોય કે મિક્ઝો વાયરસ હોય, એટલે ડાયરેક્ટ રસી એના માટે આપણે કામ કરતા નથી. તો ત્રણથી સાત દિવસમાં એવું શું થાય? વાયરસ અવિકલ્પી પરોપજીવી છે, ભણી ગયા છો અગિયારમું ધોરણ ચેપ્ટર નંબર બે વાયરસવાળો ટોપિક. જ્યારે એ આપણા શરીરમાં આવે ત્યારે યજમાનના કોષતંત્રનો ભાગ બને, એટલે કે વાયરસ પોતાના ડીએનએ કે આરએનએના મટીરિયલને આપણા શરીરના કોષમાં નાખે, કોષ કેન્દ્રમાં નાખે, આપણા ડીએનએનો એક ભાગ બને અને એ વાયરસનું ડીએનએ એ આપણા શરીરની મશીનરી પ્રત્યાંકન અને ભાષાંતર દ્વારા ચોક્કસ પ્રકારના એના પ્રોટીન બનાવે.
અને એ આપણા શરીર ઉપર હાવી થાય. પણ એ વાયરસ જેવો શરીરમાં આવે એટલે એને મારવા માટે આપણા શરીરની અંદર રોગ પ્રતિકારકતા છે, ખાસ કરીને એન્ટીબોડી પ્રોટીન્સ, અને આ પ્રોટીન જે છે એ વાયરસને પકડી પકડીને મારે. હું કામ મારવા જરૂરી છે ભાઈ? કેમ કે વાયરસનું પ્રમાણ વધશે તો શરીરની ચયાપચય પ્રક્રિયા ઉપર અસર થશે, શરદી, ખાંસી, ઉધરસ થશે, રાઈટ? શરીરમાં એન્ટીબોડી બનતા સમય લાગે છે, એટલે અહીંયા ત્રણથી સાત દિવસ લેખા. જેવો સાતમો, આઠમો, નવમો, દસમો દિવસ આવશે, એન્ટીબોડીનું પ્રમાણ શરીરમાં વધશે, રોગ પ્રતિકારકતા છે એટલે બધા જ વાયરસને મારી નાખશે અને તમારી શરદી સારી થઈ જશે. તો સર, શું મારે શરદી સમયે દર વખતે દવા લેવી? ના, દર વખતે દવા લેવાની જરૂર નથી. ગરમ પાણી તમારે પીતું રહેવું પડે, ગરમ ખોરાક ખાતો રહેવો પડે અને એની સાથે સાથે તમારે શું કરવું જોઈએ? તો કે હું એક નાનકડો અમથો એક ઉપાય બતાવું છું. અજમો લેવાનો, ઘરે મસાલિયામાં પડ્યો જ હોય, રાઈટ? અજમો જે છે એ પ્લેટ પર નાખવાનો, એને ગરમ કરવાનો, એના વ્હાઇટ ફ્યુમ્સ નીકળે એ નાકમાં લઈને સૂંઘી લેવાના. અને જે અજમો શેકાણો હોય એને નાનકડા અમથા કપડામાં ભરીને એમાં સહેજ અમથું કપૂર મૂકીને એને સૂંઘતું રહેવાય. વિક્સ આદત પાડશે, અહીંયાથી આદત પણ નહીં પડે અને આરામથી તમારી શરદીનું સોલ્યુશન થઈ જશે, રાઈટ? અજમો હોય જો તમારા ઘરે તો અજમાના પાંદડા પણ ચાવી જવાય. એ હાલો, આખી વાત ક્લિયર થઈ ગઈ. આગળ વધીએ. તમને અહીંયા એક ફોટોગ્રાફ્સ દેખાય છે. અહીંયા ફોટો જુઓ તો તમને ખ્યાલ આવશે આ નાના નાના ડાઘા પડી ગયા છે, દેખાય? અને એમાં પાણી ભરાણું હોય એવી ફૂલ્લીઓ દેખાય. પહેલાના સમયનો રોગ હતો, સાદી ભાષામાં માતાજી આવ્યા એવું પણ કહેતા ઓરી અને અછબડા માટે, રાઈટ? અછબડાનું બીજું નામ છે ચિકન પોક્સ. ચેપી રોગ છે, હવા દ્વારા ફેલાય છે. દસ ઉંમરની સુધીમાં બાળકોની અંદર જોવા મળે છે. દસ વર્ષ સુધીની ઉંમરમાં બાળકોમાં જોવા મળે. ચિકન પોક્સ વાયરસના કારણે ફેલાય, ચિકન પોક્સ નામના વાયરસના કારણે ફેલાય છે. શરીરનું કળવું અને તાવ આવે છે. ચામડી ત્વચા પર લાલ ફોલ્લીઓ પડે, રાઈટ? બળતરા થવી, છાતી, વાસો અને મોં, આખા શરીર પર નાની નાની ફોલ્લીઓ દેખાય છે. લક્ષણોની શરૂઆત દસથી વીસ દિવસ બાદ તમને જોવા મળે. શરીરમાં વાયરસ દાખલ થયા પછી વાયરસ શરીરમાં દાખલ થાય. એકવાર કોઈ વ્યક્તિને આ ચેપ લાગે ત્યારબાદ જીવનભર આ રોગ લાગતો નથી. કેમ? કેમ કે એ વાયરસ જે છે એની સામે આપણા શરીરે શું પેદા કરી નાખી? એન્ટીબોડી. અને આ એન્ટીબોડીના અમુક કોષ, જેને આપણે બોલીએ છીએ સ્મૃતિ કોષો, એ આપણા શરીરમાં સચવાય. બીજો ગમે ત્યારે આનો આ જ વાયરસ જો શરીરમાં દાખલ થાય તો આપણી પાસે હથિયાર છે ને એ હથિયારથી આપણે એને મારી નાખીએ. એટલે આપણને એકવાર ચિકન પોક્સ એટલે અછબડા થઈ ગયા પછી જીવનભર બીજી વાર થતા નથી. બીજો છે ઓરી. ઓરીની અંદર પણ તમે ધ્યાનથી જો, ફોલ્લીઓ એવી જ પડે છે, પરંતુ આમાં પાણી ભરાતું નથી, બસ એટલો ફરક છે, રાઈટ? આજના સમયે પણ થતો રોગ છે, બાળકોમાં ત્રણથી પાંચ વર્ષ સુધીમાં આવે છે. રૂબેલા વાયરસ અથવા તો એને બોલાય છે પોક્સ વાયરસ, રૂબેલા અથવા તો પોક્સ વાયરસના કારણે ફેલાય છે. હવા દ્વારા પણ ફેલાય છે. શ્વસન માર્ગમાંથી શરીરમાં દાખલ થાય છે. છીંક દ્વારા શરદી, ઉધરસ, કળતર, શરીર દુખવું અને સખત તાવ આવે છે. શરીર પર લાલ દાણા પડવા, પરંતુ એમાં પાણી ભરાતું નથી. તો ઓરી અછબડાનો બેઝિક ફરક છે. પાંચથી છ દિવસ દાણા રહે અને ત્યારબાદ ધીરે ધીરે તાવ ઘટે અને ધીરે ધીરે ડાઘા પણ દૂર થાય છે. ઓરીની અસરથી બાળકમાં રોગપ્રતિકારકતા ઘટે, જેથી બીજા રોગો જેવા કે ન્યુમોનિયા, ઝાડા, ઉલટી, કાનમાં રસી અને કુપોષણ જેવી પરિસ્થિતિ પણ સર્જાય છે. જો આ રોગ લાંબો સમય રહે તો બાળક એક શિકારીનો બીમારીનો શિકાર બને, જેને કહેવાય સબ એક્યુટ એન્સેફોલાઇટિસ અથવા તો એનો બીજું ભાષામાં બોલાય ડાવસમ. શું કીધું છે? અહીંયા લખવામાં થોડી મિસ્ટેક થયેલી છે. સબ એક્યુટ એન્સેફોલાઇટિસ, શું બોલાય? સબ એક્યુટ એન્સેફોલાઇટિસ નામનો ડિસીઝ થાય છે. એન્સેફેલાઇટિસ અથવા તો ઓપોર્ચ્યુનિસ્ટિક એન્સેફેલિસ્ટિક બોલાય. એનું બીજું નામ છે ડાવસમ ડિસીઝ થાય. સાદી ભાષામાં આપણે એને ઓરી કહીએ. તાણ, આંચકી, ખેંચ અને છેલ્લે મૃત્યુ પણ થઈ શકે છે, રાઈટ? આના માટે એક રસી મૂકવામાં આવે છે જેનું નામ છે મમ્સ, મિસિસ અને રૂબેલા, રાઈટ? યાદ રાખજો, મમ્સ, મિસિલિસ અને રૂબેલા. રૂબેલા જે છે એ ઓરી માટેની રસી છે. કોની માટેની રસી છે? ઓરી માટેની. ચાલો, ક્લિયર અહીંયા સુધી? તો આને કહેવાય મિશ્ર રસી. શું કહેવામાં આવે છે? મિશ્ર રસી. ચાલો, ક્લિયર અહીંયા સુધી? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. હડકવા કૂતરા, એવા કૂતરા કે જે પોતે હડકાયા છે. દરેક કૂતરાની વાત નથી થતી, રાઈટ? કે આ રોગનું બીજું નામ અહીંયા લખ્યું છે કે આને હાઇડ્રોફોબિયા કહેવાય. શું કામ હાઇડ્રોફોબિયા કહેવાય? કેમ કે જે વ્યક્તિને હડકવા થયો હોય એને હવે પાણીથી ફોબિયા થાય, પાણીથી દૂર રહે, અને એટલા માટે એને હાઇડ્રોફોબિયા કહેવાય. રેબીઝ નામના વાયરસને કારણે થતો રોગ છે. સો ટકા આની અંદર જો આની ટ્રીટમેન્ટ વહેલી ન કરવામાં આવે તો મૃત્યુ થાય. રેબીઝ વાયરસ મનુષ્યમાં પ્રાણીના ચેપયુક્ત લાળમાંથી ચેપયુક્ત લાળમાંથી આવે અને મોટા ભાગે કૂતરાના કરડવાથી આવે છે, રાઈટ? મુખ્ય લક્ષણ પાણીથી ભય લાગવો, એટલા માટે એનું નામ પડ્યું હાઇડ્રોફોબિયા. એકથી ત્રણ મહિનાનો સેવનકાળ હોય, ઘણીવાર વર્ષ સુધી પણ આ રહેતો હોય છે, રાઈટ? રસીનું નામ છે હ્યુમન ડિપ્લોઇડ કોષ સંવર્ધન. આ હ્યુમન ડિપ્લોઇડ કોષ સંવર્ધનમાં શું હોય? પહેલાંના સમયમાં તમને કદાચ ખબર હોય, કૂતરું હડકાયું કરડે તો નાભીની બાજુમાં ચૌદ એક ઇન્જેક્શન આપતા આપતા રાઈટ? આ એનું આખું સંવર્ધન છે કે જેની અંદર આપણે તૈયાર કરેલી એન્ટીબોડીને દાખલ કરતા હોય છે. કૂતરામાં આક્રમકતા, અવાજ બદલવો અને મોંમાંથી સતત લાળ ટપકવી. આવી આવા કૂતરાઓ જે આક્રમક થઈ ગયા છે અથવા તો જેને રેબીઝની અસર છે એને તાત્કાલિક ધોરણ પર મારી નાખવામાં, કેમ કે એ જ હડકાયા બીજા કૂતરાને પણ શું કરે છે? તકલીફ. પ્લસ જો મનુષ્યને કરડે તો એની અંદર આ રેબીઝનો ફેલાવો કરે છે. રેબીઝ સામે ટ્રીટમેન્ટ માટે લુઈ પાશ્ચરે આ ચૌદ ઇન્જેક્શનવાળી ટ્રીટમેન્ટ લાવેલી. હાલના સમયમાં સર કૂતરું કરડે તો હવે હાથ ઉપર ચાર ઇન્જેક્શન મૂકે છે. ક્લિયર? પરિસ્થિતિ, અરે ટેકનોલોજી એડવાન્સ થઈ ને એટલા માટે. આગળ વધીએ, કોની વાત કરીએ? મમ્સ. એકલા એકલા ખાય એને ગાલ પચોલા થાય, ના એવું ન હોય, રાઈટ? આપણું જે શરીર છે એની એક ગ્રંથિ છે જેને કહેવાય ઉપકર્ણ ગ્રંથિ. ક્યાં આવે? આ ભાગમાં આવે. આ ભાગમાં ઉપકર્ણ ગ્રંથિ આવે. આ ઉપકર્ણ ગ્રંથિમાં ખાસ કરીને ટાર્ગેટ કરે આ વાયરસ, જે પેરામિક્ઝો વાયરસ, જે ગાલ પચોળિયા માટે જવાબદાર છે, જેનું બીજું નામ છે મમ્સ વાયરસ. લાળ ગ્રંથિમાં બેસે અને બીજી ગ્રંથિને પણ ચેપગ્રસ્ત કરે. તીવ્ર તાવ, મોં ન ખુલવાની તકલીફ, સેવનકાળ બારથી છવ્વીસ દિવસ. આના કારણે શુક્રાશય અને અંડાશયમાં પણ સોજો આવે અને એકવાર થયા પછી જીવનભર થતો નથી. કેમ? કેમ કે આપણે એની સામે શું ડેવલપ કરીએ છીએ? રોગ પ્રતિકારકતા. ચાલો, ક્લિયર એટલું બાળકો?
આગળ વધીએ, પોલિયોની વાત કરવી છે. પોલિયો જે છે, રાઈટ, ઇવન તમે આ મમ્સ વિશે બારમા અગિયારમા ધોરણના બીજા ચેપ્ટરમાં પણ શબ્દ ભણી ગયા છો, રાઈટ, કે આ ઉપકર્ણ ગ્રંથિને અસર કરે છે પોલિયો. અહીંયા મેં તમને ફોટોગ્રાફ્સ દેખાડ્યા છે, દેખાય છે તમને? આ કે ના, એક સમયે વિશ્વની અંદર સૌથી ખરાબ ખતરનાક રોગ, પેન્ડેમિકનું સ્વરૂપ પણ તમે કહી શકો, એ આ પોલિયો હતો. પોલિયો સીધું ચેતાતંત્ર પર અસર કરે અને ખાસ કરીને શરીરના લોઅર પાર્ટમાં, ને એના કારણે શરીરની અંદર જે કહેવાય ને કે અંગોનો વિકાસ છે એ રૂંધાઈ જાય, રાઈટ, અને એના કારણે થઈને તમારી ઉંમર વધતી જાય, પણ જે અંગની અંદર પોલિયોની અસર હોય એ અંગ હવે આગળ કામ કરતું નથી કે ઓછું કામ કરે, રાઈટ, જેના કારણે અપંગતાનું પ્રમાણ વધે, રાઈટ. એટલે ખાસ કરીને એ આ રીતે અસર કરતો હોય છે પોલિયો. પોલિયોને અહીંયા જે ભાઈ પીવડાવે છે, this is called polio drops. આને કહેવાય ઓરલ પોલિયો વેક્સિન. શું કહેવાય? ઓરલ પોલિયો વેક્સિન કહેવામાં આવે છે. This is called O P V drops. So પોલિયોનું original નામ છે પોલિયો માઇલાઇટિસ, રાઈટ, ઇન્ફન્ટાઇલ પેરાલિસિસ કહેવાય. પેરાલિસિસ શબ્દ એટલા માટે એકવાર જે ભાગમાં જે ભાગમાં પોલિયો થાય એ ભાગ જે છે હવે આપણી ઐચ્છિક ક્રિયા કરવા માટે પણ સક્ષમ રહેતો નથી, રાઈટ. પોલિયો વાયરસને કારણે થાય ચેતાતંત્રના સોજા અને ગરદનમાં પણ સોજો કરે. કરોડરજ્જુના કોણ નાશ પામાવી દે છે? ચાલક ચેતાનો, એટલે જે રિસ્પોન્સ આવવો જોઈએ એ રિસ્પોન્સ આવી શકતો નથી. ચેતાતંત્રની નબળાઈથી પગના સ્નાયુઓને નુકસાન થાય. એકવાર પોલિયો થયા પછી જીવનભર પોલિયો થતો નથી, એટલે આપણે એની સામે શું કરી દઈએ છીએ? રોગ પ્રતિકારકતા ડેવલપ કરીએ છીએ. પણ સર, હું વેક્સિન લઉં તો, જો મેં વેક્સિન લીધી તો મારા શરીરની અંદર પોલિયો નિષ્ક્રિય વાયરસ સ્વરૂપે દાખલ કર્યો, એટલે એ અસર નહીં કરે, પણ એની સામે મારું શરીર શું બનાવી દેશે? એન્ટીજનની સામે એન્ટીબોડી, અને આ એન્ટીબોડી જે છે એ શરીરમાં સ્મૃતિકોષ સ્વરૂપે પડી રહેશે. ભવિષ્યમાં ક્યારે એક્ટિવ કોરોના વાયરસ શરીરમાં દાખલ થાય તો એની સામે શું કરશે? શરીર પોતે એન્ટીબોડી બનાવશે, લડશે અને આપણા શરીરને સ્વસ્થ રાખશે. મારી વાત ક્લિયર થઈ? સો ટકા. જો આગળ, આજના સમયમાં પોલિયો ડ્રોપ્સ દ્વારા આ લેવાય છે. જોનાસ સિલ્ક યાદ રાખજો, Jonas Salk very very important મિત્રો, હું તમને આની વાત કરું, ફાધર ઓફ પોલિયો વેક્સિન કહેવાય છે. અને આલ્બર્ટ સબિન, જેણે ઓલિયો પોલિયો ડ્રોપ્સ જે છે એનું ડિસ્કવરી માટેનો શ્રેય એને જાય છે. ઓગણીસો છન્નુંમાં પોલિયો કેમ્પેન ચાલુ કરવામાં આવ્યું હતું, દો બૂંદ જિંદગી કે, યુએન દ્વારા, WHO દ્વારા. અને નેમ ઓફ વેક્સિન જે છે ઓપીવી, જે અત્યારે આપવામાં આવે છે ને, એને કહેવાય છે પલ્સ પોલિયો વેક્સિન. શું કહેવાય છે? Pulse polio vaccine. તો મેં તમને અહીંયા બધી વાત કરી. જોનાસ સિલ્કે જ્યારે સૌથી પહેલાં આ પોલિયોની વેક્સિન ગોતેલી ત્યારે ઘણી બધી કંપનીઓ એમને અપ્રોચ કર્યો કે તમે તમારા જે રાઇટ્સ છે વેક્સિન બનાવવાના એ અમને આપો. પણ જોનાસ સિલ્કે ગવર્મેન્ટની સાથે વાત કરીને એમ કીધું કે this is my gift to humanity. જો એ ધારતે તો દવાના પૈસા, વેક્સિનના પૈસા લઈ શકતે, પણ આવા સાયન્ટિસ્ટોની જરૂર છે સમાજમાં કે સમાજના ઉદ્ધ કહેવાય ને કે ઉન્નતિકરણ માટે એ ઊભા હોય, કંઈક નવી ડિસ્કવરી કરે માનવજાત માટે, પર્યાવરણ માટે, જૈવ વિવિધતા માટે અને બચાવે. વિચારો, એ વ્યક્તિએ શું કીધું? This is my gift to humanity. લોકો માટે મારા તરફથી આ ભેટ છે. અને દરેક લોકો આજે જુઓ, પોલિયોને કારણે કેટલા બધા નાના બાળકોનું મૃત્યુ થતું અથવા તો અપંગ કે વિકલાંગ બનતા, એના કારણે થઈને આજે આપણે એને બચાવી શકીએ છીએ. ઠીક છે? So thanks to Mister Jonas Salk. આગળ વધીએ. ડેન્ગ્યુનો તાવ, જેને આપણે કહીએ છીએ બ્રેક બોન ફીવર. આ મોસ્કીટોને ધ્યાનથી જોઈ લો, આ ચટ્ટા પટ્ટા દેખાય ને, એટલે એને ટાઈગર મોસ્કીટો પણ કહેવામાં આવે છે, રાઈટ? એક વાયરસનો એ ફેલાવો કરે અને એનું નામ છે આર્બો વાયરસ અથવા તો એને ફ્લેવી રિબો વાયરસ પણ કહેવાય, રાઈટ? ખ્યાલ આવે છે? અને આ ટાઈગર મોસ્કીટો એનો ફેલાવો કરે, જેનું બીજું નામ છે એડિસ ઇમ્પસી, રાઈટ? ક્યાં રહે? ચોખ્ખા પાણીમાં રહે, રાઈટ? અને દિવસ દરમિયાન તમને કરડે, એટલે આવું તમને દેખાય તો ભાગી જ જવાનું, આગા જ, પાછા મચ્છર મારવાની જ બેસી જતા હો ભાઈ. ચાલો, તો યાદ રાખજો, તીવ્ર તાવ, માથાનો સખત દુખાવો, ઓરી જેવા શરીર પર ચામડી પર ડાઘ પડવા, સ્નાયુ અને સાંધાનો ગજબ દુખાવો અને શરીરમાં શરીરમાં રક્તસ્રાવની સ્થિતિ સર્જાય. કેમ રક્તસ્રાવની સ્થિતિ સર્જાય ખબર છે? કેમ કે જેવો ડેન્ગ્યુ થાય એટલે તમારા શરીરની અંદર એક કોષોને નાશ કરી નાખે, પ્લેટલેટ્સને ખતમ કરી નાખે. આપણા શરીરમાં પ્લેટલેટ્સનું પ્રમાણ one point twenty five to one point fifty lakh per mm cube હોય. ખમ્મ દઈને આ પ્રમાણ કેટલું થઈ જાય? ઓછું થઈ જાય. આવા વખતે એમને એસ્પિરિન કે ડિસ્પિરિન જેવી દવાઓ અપાતી અરે not giving to the patient, કેમ કે ઓલરેડી લોહી કેવું છે? પતલું થઈ ગયું છે. કેમ? કેમ કે પ્લેટલેટ્સની શું થઈ ગઈ છે? કમી થઈ ગઈ છે. એટલે આવી દવા એમને સજેસ્ટ કરાતી નથી. ખ્યાલ આવે છે? વાયરસની અસર ધીરે ધીરે ઘટતી જાય દવાના કારણે અને ત્યાર પછી ધીરે ધીરે વ્યક્તિની અંદર પ્લેટલેટ્સનું પ્રમાણ વધતું જાય. ઘણા લોકો તમે એવું સાંભળ્યું હશે કે પપૈયાના પાન હોય, વાટીને એનો રસ પીવડાવે, રાઈટ? એ પણ પીવડાવતા હોય છે દાદીમાના નુસ્ખા, અરે નુસ્ખાની જેમ. ખ્યાલ આવ્યો આ કે ના? એટલે આ આ એક નાનકડો અમથો રીત છે. પણ ડેન્ગ્યુનો તાવ બે હજાર નવ દરમિયાન પેન્ડેમિકથી કમ નહોતો, કેમ કે એ સમયે આપણને ખુદને ખબર નથી what we have to do. પણ આ યાદ રાખવાનું, ડેન્ગ્યુ કોના કારણે થાય છે? વાયરસને કારણે, અર્બો વાયરસને કારણે ફેલે. ફેલાવા માટે વાહક એડિસ ઇમ્પસી અથવા તો શું બોલીએ છીએ? ટાઈગર મોસ્કીટો છે. ક્લિયર? આગળ જો, હિપેટાઇટિસ. આ હિપેટાઇટિસ વાયરસ દ્વારા થતો રોગ છે, એક પ્રકારનો જોન્ડિસ, અને જોન્ડિસને આપણે પીળીયો બોલીએ છીએ. ક્લિયર? વધારે પ્રમાણમાં ડ્રગ, કેમિકલ અને દારૂ દ્વારા સીધી અસર લીવરને થાય અને લીવરને થવાથી લીવર એના ફંક્શનને ડેમેજ કરે અને એના કારણે તમને પીળીયો થાય. એના છ પ્રકાર છે, એ, બી, સી, ડી, ઈ અને જી, રાઈટ? હિપેટાઇટિસ એ એ વાયરસ દ્વારા થતો રોગ છે. દૂષિત પાણી, ખોરાક, પાણી કે મળ દ્વારા ફેલાય છે અને યકૃતના કોષો એટલે હિપેટિક સેલને નાશ કરે છે. હિપેટાઇટિસ બી સમજવા જેવો રોગ છે. તમારે બીજા ઘણા બધા ચેપ્ટરમાં સમજવાનું આવ્યું હશે. ઉદાહરણ તરીકે અગિયારમાં અરે બારમા ધોરણના ચેપ્ટર નંબર ચારની અંદર જાતીય સંક્રમિત રોગ, એમાં પણ હિપેટાઇટિસ બીનો વાયરસ, ડબલ સ્ટ્રાન્ડેડ ડીએનએ ધરાવતા વાયરસ દ્વારા થાય છે. It is very dangerous. દૂષિત પાણી, ખોરાક અને લોહી અને એસટીડી, સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ ડિસીઝ દ્વારા ફેલાય. મેડિકલના ચેપી સાધનો વાપરવાથી થાય છે. યકૃત પર સોજો આવો, બિલીરુબિન અને બિલીરુબિનનું પ્રમાણ, રાઈટ, બિલીરુબિન અને બિલીવર્ડિનનું પ્રમાણ રુધિરમાં વધે અને રુધિરમાં વધવાથી એ પીળીઓ થાય. તમે જુઓ ધ્યાનથી, રાઈટ, એક પ્રકારની જોન્ડિસની અવસ્થા થાય, ઇવન એનિમિયા સર્જાય એવું પણ કહેવાય. બિલીરુબિનથી જોન્ડિસ કમળો થાય, આર્થરાઇટિસ અને લીવર સિરોસિસ. લીવર પોતાના ફંક્શનને ડેમેજ કરે છે, એટલે જ તો એને હેપેટાઇટિસ બી કહેવાય. અને અઘરામાં અઘરો રોગમાંનો એક છે હો, રિકવર કરવું બહુ અઘરું છે. શીતળા, તમે અહીંયા ફોટોગ્રાફ જુઓ ધ્યાનથી એટલે તમને ખ્યાલ આવે, જોવા પણ નહીં ગમે, રાઈટ. આમને પણ આપણે એક માતાજીનું સ્વરૂપ આપ્યું હતું. આપણે ત્યાં ધર્મ સાથે આમને સાંકળી દીધા હતા. લોકો પહેલાંના સમયમાં શીતળા રોગ ન થાય એના માટે માતાજીની માનતા પણ રાખતા. હાલના સમયમાં તમને આ નવું લાગશે, કેમ? કેમ કે હવે શીતળા માતાના મંદિર તમને ક્યાંય નથી દેખાતા. પણ આપણે ત્યાં એક આસ્થા છે કે ભાઈ ભગવાન ઉપરવાળો બેઠો છે, આપણને કે આપણા બાળકોને કંઈ નહીં થવા દે, અને એ એક શ્રદ્ધાનો વિષય છે, એને આપણે અહીંયા ડિસ્કશન નહીં કરીએ. પણ ગો ફોર શીતળા. શીતળાનું બીજું નામ છે વેરિયોલા અથવા તો એને બોલાય છે સ્મોલ પોક્સ. આજના સમય માટે શીતળા નાબૂદ થયેલ છે. છેલ્લામાં છેલ્લો કેસ ઓગણીસો સત્યોતેરમાં સોમાલિયા ખાતે આવેલો હતો. પાણીયુક્ત શરીર પર ફોલ્લી થવી, જો તમે પાણીયુક્ત શરીર પર શું થાય છે? ફોલ્લીઓ થાય છે. એડવર્ડ જેનર દ્વારા શીતળા માટેની રસી શોધાણી. ક્વેશ્ચન પૂછાય કોના દ્વારા? એડવર્ડ જેનર દ્વારા. સૌ પ્રથમ કાઉપોક્સ એટલે સ્મોલ પોક્સ જેવો રોગ છે ને એવો જ રોગ પાલતુ પ્રાણીમાં ગાયને થતો, જેને કહેતા કાઉપોક્સ. એ સ્મોલ પોક્સ કરતાં થોડો ધીમો, એટલે કે એની તીવ્રતા એટલી બધી ન હોય, એનો ચેપ લાગે, રાઈટ. તો આપણે શું કર્યું, એડવર્ડ જેનરે શું કર્યું રસી મેળવવા માટે? તો કે એક સ્વસ્થ વ્યક્તિને પહેલમ પહેલાં સ્મોલ પોક્સની જગ્યાએ એણે કાઉપોક્સનું ઇન્ફેક્શન કર્યું અને કાઉપોક્સનું ઇન્ફેક્શન સ્વસ્થ વ્યક્તિને થઈ ગયું. યાદ રાખજો, સ્વસ્થ વ્યક્તિને થઈ ગયું, પછી એ સ્વસ્થ વ્યક્તિને કાઉપોક્સની સામે કેવો થઈ ગયો? તંદુરસ્ત. અને તંદુરસ્ત થઈ ગયા પછી એને સ્મોલ પોક્સની સાથે ઇન્ફેક્ટ કર્યું, પરંતુ એને સ્મોલ પોક્સની કોઈ લાંબી અસર થઈ નહીં. શું કામ નહીં થઈ? કેમ કે એ તંદુરસ્ત વ્યક્તિમાં કાઉપોક્સની સામે શું બનાવી નાખ્યું હશે? એન્ટીબોડી, જેના કારણે થઈને એ આ સ્મોલ પોક્સને મારી શક્યા. ક્લિયર થઈ ગયું? અને શીતળાની રસીની શોધી, કાઉપોક્સની રસી જેની અંદર એટલે કે કાઉપોક્સ નું વાયરસ જેમાં સૌથી પહેલાં સ્વસ્થ વ્યક્તિમાં દાખલ કર્યું તો એમનું નામ છે સારા નેલ્ફસ, રાઈટ. અને જે ગાયમાંથી કાઉપોક્સ લીધેલું એ ગાયનું નામ છે બ્લોસમ ગાય. સૌથી પહેલો એક્સપેરિમેન્ટ કોણે કર્યો હતો? એડવર્ડ જેનરે. યાદ રહેશે. હવે છેલ્લો પોઈન્ટ છે અહીંયા સાર્સ. સર આ સાર્સ નામ તો સાંભળેલું સાંભળેલું લાગે છે, કોરોના વાયરસ સાથે જોડાયેલું છે. બે હજાર ને ચારના સમયમાં સૌથી પહેલા આ પેન્ડેમિક આવેલો હતો જેને કહીએ SARS, severe acute respiratory syndrome. ફરીથી બોલું, સિવિયર એક્યુટ રેસ્પિરેટરી સિન્ડ્રોમ કહેવામાં આવે છે સાર્સ. એ કયા પ્રાણી દ્વારા? તો કે એ સમયે બેટ દ્વારા ફેલાયેલો હતો. ત્યાર પછી એક બીજો રોગ આવ્યો તો એનું નામ છે MERS, right, Middle East respiratory syndrome. અને ત્યાર પછી આપણે આનું નામ બોલીએ છીએ સાર્સ Covid nineteen, severe acute respiratory syndrome, corona virus discovered in two thousand nineteen, right? શું થાય છે એમાં? High fever, chills, sore throat. Sore થ્રોટનો મતલબ સ્વાદ આપણે ગુમાવી દઈએ, ઘોઘરો અવાજ થઈ જાય, રાઈટ? અવાજ ઘણીવાર બેસી પણ જાય, હેડેક, માથાનો દુખાવો, વોમિટિંગ અને છેલ્લે ફેફસામાં ન્યુમોનિયા ફેલાવે છે. ડાયગ્નોસ્ટિક કોના દ્વારા થાય? તો કે પીસીઆરના મશીન દ્વારા. કોના દ્વારા? Polymerase chain reaction. તમને બધાને ખબર છે, મારે કોરોનાને ચેક કરવું હોય તો રિપોર્ટ કયો કરાવીએ? રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેડ પીસીઆર, આરટી પીસીઆરનો રિપોર્ટ આપણે કરાવીએ છીએ. ચાલો, ક્લિયર અહીંયા સુધીની વાત બાળકો? ઓકે, તો અહીંયા આપણે વાયરસજન્ય રોગોને કમ્પ્લીટ કર્યા. હવે બેક્ટેરિયાજન્ય રોગો તરફ આપણે આગળ વધશું. ત્યાં સુધી thank you so much, બન્યા રહો અમારી સાથે.